બોડેલી તાલુકાના ચલામલી તેમજ આસપાસના ગામોમાં કેટલાક પાકમાં શિકાટોકા નામનો રોગચાળો ફેલાયો છે, જેના કારણે ખેડૂતોને ચિંતા વ્યાપી ગઈ છે. ખેડૂતોને માંગણી છે કે સરકારે આ માટે યોજના ઘડવી જોઈએ અને ખેડૂતોને સહાય પૂરી પાડવી જોઈએ.
Chhota Udepur જિલ્લાના બોડેલી, સંખેડા અને પાવી જેતપુર તાલુકાઓમાં ખેડૂતો કેળાની ખેતી તરફ વળ્યા છે, પરંતુ શિકાટોકા નામનો રોગચાળો તેમના માટે મુશ્કેલી ઊભી કરે છે. શિકાટોકા રોગ કેળાના થડમાંથી શરૂ થઈ પાંદડા સુધી પહોંચે છે, જેના કારણે પાંદડા સુકાઈ જાય છે. પરિણામે રોગચાળો કેળાની લૂમ સુધી ફેલાય છે અને કેળા માત્ર 3થી 4 દિવસમાં છોડ પર જ પાકી જાય છે. જ્યારે કેળાની લૂમ વહેલી પાકી જાય ત્યારે ખેડૂતોને ઓછા ભાવે કેળા વેચવા પડે છે, જેનાથી તેમને નુકસાન થાય છે.
આ કેળમાં સિકાટોકા નામનો રોગ આવી જાય છે, એનાથી કોઈ દવા કોઈ કામ લાગતી નહીં. કૃષિ યુનિવર્સિટી આના સિકાટોકા નામના રોગ માટે કંઈક દવાનું સંશોધન કરીને દવા બનાવે તો આ ખેડૂતો કંઈક એનો સુધારો વધારો કરી શકે અને ઉત્પાદન સારું એવું મેળવી શકે. કૃષિ યુનિવર્સિટીવાળાએ ફોર્મનું વિતરણ કર્યું છે, પણ સરકાર એમાં કંઈ સહાય આપે એવી અપેક્ષા રાખીએ છીએ.
અગાઉ ખેડૂતો કપાસની ખેતી કરતા હતા, પરંતુ તેમાં પણ નુકસાન થયું હતું. હવે કેળાની ખેતીમાં પણ આવી જ સ્થિતિ સર્જાઈ છે. આ રોગચાળાને કાબૂમાં લેવા માટે કૃષિ વિભાગ આજ દિન સુધી કોઈ અસરકારક દવા શોધી શક્યું નથી. છેલ્લા 4 વર્ષથી કેળાના પાકમાં શિકાટોકા રોગચાળો જોવા મળી રહ્યો છે. હાલમાં કૃષિ વિભાગે ખેડૂતોને સર્વે માટે ફોર્મ ભરવાની સૂચના આપી છે, પરંતુ અત્યાર સુધી એક પણ રૂપિયાની સહાય મળી નથી.
વર્ષોથી, લગભગ 15 વર્ષથી કેળની ખેતી કરીએ છીએ. છેલ્લા 5-6 વર્ષથી આ સિકાટોકાનો જે રોગ છે એ આવે છે. એનાથી નીચેથી રોગ આવે છે ને તે કેળના પાન સુધી, ઉપર લૂમ સુધી અસર થાય છે. આ રોગ આવવાથી કેળ જેવું કેળ કાચું હોય તે બી પાકી જાય છે અને બજાર ખેડૂતને કંઈ બી પાન ખલાસ થઈ જાય એટલે કેળું પાકતું નહીં.
સરકારે ખેડૂતોને સહાય આપવા માટે 33% નુકસાનીનું માપદંડ નક્કી કર્યું છે, પરંતુ તેમાં સુધારો કરવાની જરૂર છે. ખાસ કરી આદિવાસી વિસ્તારોમાં નુકસાન થયા પછી સર્વે માટે ટીમો દિવસો સુધી પહોંચતી નથી. જ્યારે ટીમો આવે છે ત્યારે તેઓ ઓછી નુકસાની દર્શાવી સરકારની રિપોર્ટ આપે છે, જેના કારણે ખેડૂતોને યોગ્ય સહાય મળતી નથી. આવી પરિસ્થિતિમાં ખેડૂતોનો ખેતી પ્રત્યેનો વિશ્વાસ ઘટી રહ્યો છે.
Chhota Udepur જિલ્લાના બોડેલી તાલુકાના નવા ટીંબરવા ગામે અને તેની આસપાસના વિસ્તારોની અંદર કેળની ખેતી ખેડૂતો કરે છે, પરંતુ તેમાં હવે સિકાટોકા નામનો રોગચાળો આવ્યો છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, ખેડૂતો ચિંતિત બન્યા છે, કેમ કે જે છોડનું પાંદડું છે તે નીચેથી આખું સુકાઈ જાય છે. આ સિકાટોકા નામના રોગચાળામાં કોઈ દવા બની નથી. અત્યાર સુધી જે દવા મારવામાં આવે છે તેનાથી રોગચાળો કાબૂમાં નથી આવતો. કૃષિ યુનિવર્સિટી દ્વારા આનો સર્વે કરવામાં આવી રહ્યો છે. અત્યાર સુધી કૃષિ યુનિવર્સિટીને આની દવા મળી નથી. સરકાર પણ આમાં કોઈ સહાય આપતી નથી, જેના કારણે કેળની ખેતી કરતા ખેડૂતો ચિંતિત બન્યા છે, કારણ કે આ રોગચાળો નાથવા માટે કોઈ દવા ના હોવાથી ખેડૂતનો મોલ તૈયાર થાય ત્યારે એને ઝડપથી વેચી દેવો પડે છે. બીજી તરફ જે સિકાટોકા નામનો રોગચાળાનું સર્વેની કામગીરી હાલ કૃષિ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવી છે, પરંતુ સરકારે સહાય માટે એમાં કોઈ જાહેરાત કરી નથી. સરકારે આ વિસ્તારના ખેડૂતો માટે સહાય જાહેરાત કરવી જોઈએ. આ રોગનું સર્વે કરવામાં આવે અને કેટલા પ્રમાણમાં રોગ આવે છે તેની કોઈ દવા પણ કૃષિ યુનિવર્સિટી બનાવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
ખેડૂતોની સમસ્યાને ઉકેલવા માટે સરકારે તાત્કાલિક પગલાં લેવા જોઈએ. શિકાટોકા રોગચાળા માટે અસરકારક દવા વિકસાવી, સર્વે પ્રક્રિયાને ઝડપી અને પારદર્શક બનાવવાની તેમજ નુકસાનીના માપદંડે વધુ વાસ્તવિક બનાવવાની જરૂર છે. ખેડૂતોને આર્થિક સહાય અને તકનીકી માર્ગદર્શન આપવામાં આવે તો તેઓ આ રોગચાળાનો સામનો કરી શકે અને ખેતીમાંથી યોગ્ય આવક મેળવી શકે. સરકારે ખેડૂતોની આ સમસ્યાને ગંભીરતાથી લઈ તેમના હિતમાં નક્કર પગલાં ભરવા જોઈએ. રફીક ડનીવાલા, GSTV, Chhota Udepur.